વાર્ષિક પરીક્ષાનો દોર ચાલી રહ્યો છે ત્યારે વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં ધોરણ 3 અને 5ની પરીક્ષાના પેપર ઓછા નીકળતા શાળાના આચાર્યો અને શિક્ષકો છેલ્લી ઘડીએ દોડતા થઈ ગયા હતા.
વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શાળાઓમાં ધોરણ 3 અને 5ની સત્રાંત પરીક્ષા ચાલી રહી છે. આજે સમિતિની ત્રણ શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા કરતાં ઓછા પ્રમાણમાં પેપર નીકળ્યા હોવાની ઘટના સામે આવી. આ ઘટનામાં સમયસર પેપરની વ્યવસ્થા કરી દેવામાં આવતા પરીક્ષાનો સમય વેડફાટ નહીં થયા હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે. પરીક્ષાની અગત્યની કામગીરીમાં જોડાયેલા લોકોની ભૂલને આજે શિક્ષકો અને શાળાના સંચાલકોને દોડતા કરી દીધા હતા. વડોદરા સહિત ગુજરાતભરમાં બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ હવે શાળાઓમાં અન્ય વર્ગોની પરીક્ષાઓ લેવાઈ રહી છે. તે જ રીતે શિક્ષણ સમિતિની શાળાઓમાં પણ હાલ પરીક્ષા ચાલી રહી છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ત્રણ શાળાઓમાં પરીક્ષાના પેપર ઓછા નીકળતા સંચાલકો અને શિક્ષકોએ છેલ્લી ઘડીએ દોટ મૂકવી પડી હતી. તો બીજી તરફ સમિતિને આ અંગેની જાણ કરવામાં આવતા નિરીક્ષકો દોડતા થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી પ્રમાણે દંતેશ્વરની ભક્ત કવિ નરસિંહ મહેતા, પ્રતાપનગર સરકારી શાળા અને ગાજરાવાડીની કવિ પ્રેમાનંદ શાળામાં ધોરણ 3 અને 5ની પરીક્ષા ટાણે પેપર ઓછા પહોંચ્યા હતા. આ વાત પરીક્ષાના અડધો કલાક પહેલાં ધ્યાને આવતા વ્યવસ્થા કરી વિદ્યાર્થીઓનો સમય બચાવી લેવામાં આવ્યો હતો તેવું સંચાલકો જણાવી રહ્યા છે.